કોઈને સ્વપ્ન પણ ખ્યાલ નતો કે આવું આક્રમણ થાય.
હમ
આ સોમનાથમાં આઠ દી યુદ્ધ હાલ્યાનું વાવડ છે ને આઠ દીમાં પોતાના રીતે ખૂબ લડ્યા.
હો હો હમ હમ.
એમ પણ કહે કે શિર પડે ને ધડ લડે. મુનશીએ વલ્લભભાઈને વાત કરી કે હું ભારત આઝાદ છું.
હમ હમ હમ
તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ દિવાળીની આસ- દિવસ જ હતો લગભગ, ત્યારે જુનાગઢથી ખાસ ટ્રેનમાં સરદાર વલ્લભભાઈ પટેલ સોમનાથ આવ્યા.
હમ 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 હમ.
ત્રીજું મંદિર મોહમ્મદ ગઝનીએ તોડ્યું હતું.
બિલકુલ.
પછી પછીના જે મંદિર બન્યા એ પણ નાના મોટા આક્રમકતાઓએ તોડેલ છે અથવા કાંક અમુક કાળક્રમે પણ ન- નષ્ટ થયેલ છે.
હમ
સરદાર વલ્લભભાઈ પટેલ હંમેશા મક્કમ ને મજબૂત મનના કહેવાય છે.
હમ.
એનું હૃદય પણ જાગી ઉઠ્યું, આ ખોટું છે.
હમ.
એને નક્કી કર્યું કે જ્યાં લગી સોમનાથની જવાબદારી પુનઃ સ્થાપિત ન થાય ત્યાં લગી ભારતની આઝાદી અધૂરી છે. ભારતના વડાપ્રધાને જે ભેટ ધરી છે આખી ને આખું કમર કસી છે કે આ તીર્થને પુનઃ જાવજલેલી યુક્ત બનાવવું છે, તે બનાવીને જ રહેશે.
હમ. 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 હમ.
ત્યારથી આ સોમનાથ નવું બન્યું, પછી ખુશ્બુ ગુજરાતની ની જે એડવર્ટાઇઝ હતી, પછી સોમનાથનો વિકાસ થયો.
હમ. હમ.
સમુદ્રના જળની અંજલિ કે કોઈ પણ ભોગે આ મંદિરનું નિ- નવનિર્માણ જીર્ણોદ્ધાર કરાશે.
ઉગવતો રત્નાકર ખોળો પાથરીને જેના પગ પખાડે છે તથા સ્વયં સવિતા નારાયણના વિજય તેજથી ચમકતો ધર્મ આજે પણ જ્યાં દેદીપ્યમાન છે, હજારો વર્ષોથી જે અચળ છે અને હજુ પણ સૂરજ અને ચંદ્રના તેજ તપશે ત્યાં સુધી જેની શ્રદ્ધા લોકોમાં અચળ રહેશે તેવા પાવન ધામે છે, એટલે કે આપણે સોમનાથમાં છીએ. અને આજે પણ આ ભૂમિ છે તે સાક્ષી પૂરે છે ઇતિહાસની, ભૂતકાળની. અને હજારો વર્ષ પહેલા જ્યારે અનેક આક્રમણો થયા હતા, પરંતુ આજે પણ એ આક્રમણો છતાં અહીંની આસ્થા અડીખમ છે. ત્યારે આજે આપણી સાથે અહીં સોમનાથની જ ભૂમિના એક રતન છે, પત્રકાર છે અને પંચ્યાસી વર્ષ જેટલી તેમની ઉંમર છે તેવા ભાસ્કરભાઈ વૈદ્ય આપણી સાથે જોડાઈ ચુક્યા છે. ત્યારે આપણે એમની પાસેથી જાણવો છે આ ભૂતકાળનો ઇતિહાસ, એમની પાસેથી જાણવો છે કે આ સાક્ષી ભાવ જેવો તેમને જોયો છે અને જે તેઓ અહીં રહીને તેમને તેમ નિહાળ્યો છે. તો આવો દાદા સાથે વાત કરીએ Vaat Gujarati પર. દાદા, સૌપ્રથમ વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. શું કહેશો દાદા, તમારી આટલી ઉંમર છે અને આજે તો લાખો શ્રદ્ધાળુઓ દૂર સુદૂરથી સોમનાથે આવે છે, તો શું કહેશો, સોમનાથને તમે બદલતા જોયું છે, છતાં અડીખમ છે, આસ્થા અડીખમ છે, તો પહેલાના સોમનાથમાં અને અત્યારના સોમનાથમાં ભાસ્કરભાઈને કેટલો ફેર લાગે છે?
પહેલાનું સોમનાથ પણ આસ્થા.
હમ.
ભરપૂર હતું.
હમ
અને એ સમયમાં કાશ્મીરથી ખાસ કેસર અને પુષ્પો સોમનાથ માટે ચડાવવા માટે ચેઇન સિસ્ટમથી આવતા.
હમ ઓહો હમ
બહુ પુરાણા કાળમાં કે એક ગામથી બીજે ગામ જાય, બીજે ગામ ત્રીજે ગામ જાય, એટલે જેટલા દિવસ પૂગે કે પણ એ રીતે આવતા.
હમ હમ હમ
પછી હરિદ્વારથી ગંગાજળનું નિયમિત શિવલિંગને જળાભિષેક થતો હા, એક ગામથી બીજે ગામ ચેઇન સિસ્ટમ, એક માણસ સંપૂર્ણ ન લઈ જાય.
દરરોજ. ઓહો. હમ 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 હમ
અને મંદિરમાં દસ મણની સાંકળ હતી.
હમ
ભગવાન કૃષ્ણ પણ અહીં આવ્યા છે.
હમ
ઉપરાંત પરશુરામની પણ તપોભૂમિ છે.
હમ
વેદ વેદવ્યાસની પણ આ જે તપ કઠિન જે ભૂમિ છે, પવિત્ર ત્રિવેણી સંગમ કે જ્યાં સર્વ પિતૃ શ્રાદ્ધ થાય છે.
બિલકુલ હમ હમ
માતૃ શ્રાદ્ધ થાય અમુક ઠેકાણે, અમુક પિતૃ શ્રાદ્ધ થાય, પરંતુ સર્વ પિતૃ શ્રાદ્ધ થાય એવી ભૂમિ છે.
હમ
અને કૃષ્ણ ભગવાન તો પોતાના ગુરુની દક્ષિણા માટે પણ અહીં સોમનાથ આવ્યાના આ પુરાણોમાં ઉલ્લેખ છે.
હમ
અને સ્કંદ પુરાણમાં પ્રભાસ ક્ષેત્રનું એટલું બધું અત્યારે પણ આપણે પુસ્તક જોઈએ તો જાણવા મળી જાય કે છેક ભાદર નદી લગી એની સીમા હતી.
બિલકુલ હમ ઓહો.
આપણે જેમ જિલ્લા છે, રાજ્ય છે, એમ એ સમયમાં પ્રભાસ ક્ષેત્ર કહેવાતું.
હમ હમ હમ
ને આ બાજુ તુલસીશ્યામ લગી, આ બાજુ માધવપુર લગી, ને આ બાજુ દક્ષિણ ધ્રુવ લગી.
હમ
એટલા માટે કે દક્ષિણ ધ્રુવ લગી આપણે જાય ને તો રસ્તામાં પાણી પાણી સિવાય બીજું કંઈ કોઈ ગામ જ ના આવે એવો આ સોમનાથ મંદિરના અત્યારે પણ જે સ્તંભ છે એમાં ઉલ્લેખ છે.
હમ હમ બિલકુલ.
એટલે આ પ્રભાસની સીમા ધાર્મિક, આધ્યાત્મિક અને ભૌગોલિક અને રાજવીઓની આસ્થાના મોટું કેન્દ્ર હતું અને એ ઝળહળતું હતું અને વર્ષો લગી ઝળહેલું પણ પણ જે કંઈ પછીની ઘટનાઓ તો ઇતિહાસ સાક્ષી છે.
હમ બિલકુલ બિલકુલ. દાદા, આપણે તો આમ જોઈએ તો દાદા જે વાત કરી રહ્યા છે તેઓ પત્રકાર પણ છે, એટલે તેમની નજરેથી આપણે આ બધું જોઈ શકીએ છીએ. આપણા માટે પણ સદભાગ્ય છે, કારણ કે તેઓ અહીં જ આ જ ભૂમિમાં રહે છે. દાદા, એ જાણવું છે કે આટલા બધા જે કહી શકાય કે આક્રમણો થયા મંદિર પર, અને આજે આપણે બે હજાર છવ્વીસમાં ઉભા છીએ. આજથી એક હજાર વર્ષ પહેલા, એટલે કે એક હજાર ને છવ્વીસમાં આ ભૂમિએ એવો લોહિયાળ ઇતિહાસ જોયો છે જે ક્યારેય કોઈ કલ્પના પણ ન કરી શકે, અને છતાં પણ અહીં શ્રદ્ધા અડીખમ છે. તો શું કારણ છે દાદા કે આટલું બધા જે પ્રહારો થયા, આટલા બધા જે કહી શકાય કે જે આક્રાંતાઓ આવ્યા અને તેને આક્રમણ કર્યા, છતાં પણ આ મંદિર છે અડીખમ રહ્યું, શું કારણ લાગે છે આપને?
લોકોની શ્રદ્ધાઓની મનોબળતા એકદમ મક્કમ હતી અને જે સમયે કોઈને સ્વપ્ન પણ ખ્યાલ નતો કે આવો આક્રમણ થાય, પરંતુ ભારતના વડાપ્રધાને જે ભેટ ધરી છે આખી ને આખું કમર કસી છે કે આ તીર્થને પુનઃ જાવજલેલી યુક્ત બનાવવું છે, એ બનાવીને જ રહેશે.
હમ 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 હમ
અને અહીં એને સુવર્ણ મંદિર મંદિર પણ બનાવ્યું છે.
હમ
અને મંદિરના અંદરના ગર્ભગૃહમાં જેમ જે જડાધારીનું થાળું છે સોનાનું છે, દરવાજા સોનાના છે, મંદિરના બોતેર સ્તંભો સોનાના છે, પંદરસો જેટલા કળશો મંદિર ઉપર સોના મઢેલા છે.
હમ હમ. હમ હમ
ઉપરાંત મંદિરના શિખર ઉપરનો કળશ, ધ્વજદંડ, ડમરું, પાટલી જે છે આ બધું સોનાનું મઢાયેલ છે.
હમ હમ હમ
હજી કામ ગતિમાં પણ છે જે કંઈ બાકી હોય, પણ મંદિરને એક વૈશ્વિક સ્થળે જે શ્રદ્ધા છે એને વધુ વધુ એને મૂકવા માટે ભાવિકોને સંતોષ થાય અને લોકોની શ્રદ્ધામાં ઉમેરો થાય અને અથવા પૂરક બને તે માટે એ ખૂબ પ્રયત્નશીલ છે.
હમ હમ. હમ હમ
તે રીતે ભાવિકો પણ અહીં પોતપોતાની રીતે સાથ આમાં આપી રહ્યા છે.
હમ. દાદા, જે સૂર્યનો પ્રકાશ પડે ને કસુંબલ રંગથી જે તેજોમાન છે, એમાં આપણે મંદિરમાં પ્રવેશ કરીએ એટલે હમીરજી ગોહિલની પ્રતિમા દેખાય, તો એ ઇતિહાસ વિશે થોડું જાણવું છે કે ત્યારે શું થયું હતું?
હા,
આ દરિયો એનો સાક્ષી છે, જે કહી શકાય કે ત્યારે યુદ્ધ થયું હતું તેવું કહેવાય છે, તો તેના વિશે આપ જે જાણો છો તે જાણવું છે.
સોમનાથ ઉપર જ્યારે આક્રમણ થયું, એના વાવડ મળ્યા, તે મારા પણ એ વીર શહીદો
હમ હમ હમ
છે પોતાના ગામથી,
હમ
એ સમયમાં બીજા કોઈ વાહન નતા, ઘોડા અને એ સવાર લઈને પણ રસ્તામાં જે મળ્યા ને ઉમેરતા ગયા અને અહીં આવી અને અહીં સોમનાથમાં આઠ દી યુદ્ધ થયેલાનું વાવડ છે.
હમ હમ હો હો હમ
ને આઠ દીમાં પોતાના રીતે ખૂબ લડ્યા.
હમ
એમ પણ કહે કે શિર પડે ને ધડ લડે, એ જ આપણે અત્યારે દુવામાં કે ડાયરામાં સાંભળીએ છીએ, એ એ ખરેખર આ ઘટના એ સમયમાં બની હતી અને એ લોકોએ સોમનાથની સખતે ખૂબ મહેનત કરી હતી.
હમ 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 હમ
ને એવા અસંખ્ય વીરો છે કે જેની હમણાં આ સ્વાભિમાન પર્વ હાલે છે, એ દરમિયાન ગઈકાલે જ સોમનાથના ત્રિવેણી સંગમે એ પુણ્યાત્માઓના નામી અનામી જે શહીદો થયા એનું દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે શ્રાદ્ધ ક્રિયા પણ કરવામાં આવી હતી.
બિલકુલ. હમ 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 દાદા, આ તો આપણે વાત કરી હમીરજી ગોહિલની, ત્યારથી થોડા આગળ આવીએ તો હજી કહી શકાય એમ નજીકનો જ ઇતિહાસ છે. સરદાર પટેલે પણ આ મંદિર બનાવવામાં જે ખૂબ યોગદાન આપ્યું હતું તેના વિશે જણાવો, ત્યારે કેવી રીતે મંદિર બન્યું હતું અને કેવો સહયોગ રહ્યો હતો?
સોમનાથનું ત્રીજું મંદિર મોહમ્મદ ગઝનીએ તોડ્યું હતું.
બિલકુલ.
પછી પછીના જે મંદિર બન્યા એ પણ નાના મોટા આક્રમકતાઓએ તોડેલ છે અથવા કાંક અમુક કાળક્રમે પણ નષ્ટ થયેલ છે, પરંતુ છઠ્ઠું મંદિર છે એ મેં જોયેલ છે.
હમ હમ ઓકે.
ને એ સમયના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ બાળપણમાં પણ અહીં આવતા.
યસ. હમ
એ મંદિરમાં શિવલિંગને ઠેકાણે એક ખાડો હતો.
હમ હમ
લોકો ત્યાં મંદિરમાં ઘોડો બંધાતો, ગરોળીનો અવાજ આવે ઝાડા બંધાઈ ગયા હોય, તો છતાં આસ્થાવાળા કોક ને કોક જાય તો એ લોકો જે ખાડામાં અને વાંદન કરી લે કે ચાલો મેં ભગવાનને દર્શન કર્યા.
હમ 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 હમ
આ મુનશીએ જોયું.
હમ
મુનશીએ વલ્લભભાઈને વાત કરી કે હું ભારત આઝાદ છું.
હમ હમ હમ
તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ દિવાળીની આસ દિવસ જ હતો લગભગ, ત્યારે જુનાગઢથી ખાસ ટ્રેનમાં સરદાર વલ્લભભાઈ પટેલ સોમનાથ આવ્યા અને તેને પણ આ દશા જોઈ.
હમ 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 હમ
સોમ- સરદાર વલ્લભભાઈ પટેલ હંમેશા મક્કમ ને મજબૂત મનના કહેવાય છે.
હમ.
એનું હૃદય પણ દ્રવી ઉઠ્યું કે આ ખોટું છે.
હમ
એને નક્કી કર્યું કે જ્યાં લગી સોમનાથની જવાબદારી પુનઃ સ્થાપિત ન થાય ત્યાં લગી ભારતની આઝાદી અધૂરી છે.
હમ
તરત જ એને જમીન સંપાદન કે એને પહેલે જમીન નહીં, એ તરત જ મંદિરની પાસે એક સમુદ્ર તટ છે, એના સ- સમુદ્ર તટ જવાના પગથિયાં ઉતર્યા.
હમ
સમુદ્રના જળની અંદર લઈ કે કોઈ પણ ભોગે આ મંદિરનું નિ- નવનિર્માણ જીર્ણોદ્ધાર કરાશે એવો દ્રઢ સંકલ્પ કર્યો અને મંદિરની બહાર સભાને પણ સંબોધી અને કીધું કે આપણે બધા સાથે મળીને આપણે આ કામ કરીશું.
હમ હમ હમ.
અને એ માટે પછી ટ્રસ્ટની રચના થઈ.
હમ
એમાં નામદાર જામ સાહેબ, કનૈયાલાલ મુનશી, પછી એવા બધા નામે નામે ને એ સમયના તત્કાલીન મુખ્યમંત્રી, સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી ઢેબરભાઈ પણ હતા.
હમ હમ જી. ઉચ્ચંગરાય.
એને આ ઉત્ખનન કરાવ્યું જે જગ્યા હતી ને, ને એ જ ઠેકાણે પાછા નવા મંદિરની સ્થાપના શ- શરૂ થઈ.
હમ. હમ
અને પ્રભાશંકર ઓઘડ સોપરા કે જેને પદ્મશ્રીનો લકાબ મળ્યો હતો અને જેને એના વંશજોએ અત્યારનું રામ મંદિર બનાવેલ છે, એ એના એના સોમપુરા સલાટો અહીં વિશાળ આવાસો બન્યા, આ આવાસો વેચાણ કર્યા એ લોકોએ અને આ મંદિર બાંધ્યું.
હમ બિલકુલ હમ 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 હમ.
અને અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ આ મંદિર પૂરું થયું.
હમ
એટલે રાજ- તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે સદોરે મંદિરમાં આ પોતાની આ આ પૂજા કરી અને જ્યોતિર્લિંગ પ્રાણ પ્રતિષ્ઠા કરી.
હમ.
અને એ સમયે પ્રભાસ પાટણ ખાતે રેલવે સ્ટેશન પણ ટેમ્પરરી બનાવવામાં આવ્યું હતું.
હમ દાદા, ઓગણીસો એકાવન ની તમે વાત કરીને ત્યારથી આ મંદિર બંધાણું છે અને આજે પણ આપણે જોઈએ બે હજાર છવ્વીસ માં ઉભા છીએ, અંદાજે છોતેર વર્ષ જેટલો સમય છે. તો શું તમે બદલતા જોયું? પહેલા કેટલા લોકો આવતા હતા, લોકોની શ્રદ્ધા દિવસે દિવસે વધતા જુઓ છો, ઘટતા જુઓ છો, કે કઈ રીતે જુઓ છો કે આ મંદિરનું મહાત્મ્ય દિવસે દિવસે વધતું જાય છે કે પછી લોકો છે તે વધુ આવી રહ્યા છે, કે શું માનો છો?
સોમનાથમાં પહેલા શ્રાદ્ધ તીર્થ તરીકે ઓળખાતું.
હમ.
ચૈત્ર મહિનો અને કાતર કારતક મહિનામાં તેરસ ચૌદસ પૂનમ માણસ ચરાવવા આવતા.
હમ. હમ.
સોમનાથ એટલું બધું માણસ આજ જેટલું તો બિલકુલ ન આવતું.
હમ હમ હમ
અને લોકો
હમ
તૂટક તૂટક આવતા, વાહનના કોઈ સાધન નતા.
હમ હમ
અને જ્યારથી આ સોમનાથ નવું બન્યું પછી ખુશ્બુ ગુજરાત કી ની જે એડવર્ટાઇઝ વધી, પછી સોમનાથનો વિકાસ થયો.
હમ હમ હમ
એટલે એક અત્યારે સૌરાષ્ટ્રના બહારના પ્રવાસીઓ જે આવે, સાસણ, સોમનાથ, દ્વારકા અને દીવ, એ ચાર મુખ્ય હોય છે.
હમ હમ
એમાંથી ઓછામાં ઓછા બે તો ખાસ જોવે.
હમ
એટલું એટલી ભીડ રહેશે. શનિ રવિ તો ઠીક, પાડેથી પણ તમને ગેસ્ટ હાઉસમાં જગ્યા મળે મુસીબત થાય.
હમ
એટલા પ્રમાણમાં રોજગારી વિકસી છે, એટલા પ્રમાણમાં આ લોકોના વાહન વ્યવહાર વધ્યા છે, પછી એસટીની રૂટ વધ્યા છે, રેલવેના જોડાણો વધ્યા છે લાંબા લાંબા અંતરના, અને એ ઘણું બધું આ પ્રાપ્ત થયું છે.
હમ હમ
અને ને નરેન્દ્ર મોદીના પ્રયાસોથી વોકવે બન્યો છે, સર્કિટ નવું હાઉસ બન્યું છે.
હમ હમ હમ
અને ભવિષ્યમાં અત્યારે થોડા દિવસમાં આ મંદિરનો આગળનો વિકાસ કરવાનો પ્લાન પણ ઘડાઈ રહ્યો છે.
હમ
અને ગૌશાળા પણ મંદિર ચલાવે છે.
હમ
અને આ મંદિરમાં એક ખાસ સગવડ એ છે તમે કે દર્શન કરનારને કદી ખાલી હાથે નહીં જવું પડે દર્શન કર્યા વગર. તમને એમ કહું તો આ મંદિર સતત સવારના છ થી રાતના દસ લગી ખુલ્લું રહે છે.
ઓકે.
ને એટલે મંદિર બંધ થતું નથી, એટલે કોક ને કોક સમયે થોડી ઘણી ગંદી રહે પણ તમે દર્શન કરો તો ચાન્સ મળી જ જાય.
હમ
ઉપરાંત દરેક મહિનાની માસિક શિવરાત્રીએ રાત્રિના એક વાગ્યા લગી ખુલ્લું રહે છે.
હમ ઓકે, શિવરાત્રી એક વાગે લગી.
હા, દસ સવારે છ થી.
હમ હમ
અને એવી જ રીતે શ્રાવણ મહિનામાં સોમવારો કે એના અગત્યના તહેવારો હોય ત્યારે સવારના ચાર વાગ્યાથી શરૂ થઈ જાય મંદિર.
હમ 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 હમ
ને ઉપરાંત વૃદ્ધ લોકો, અશક્ત લોકોને વિનામૂલ્યે પરોપકારમાં મંદિરના ગેટથી મંદિરમાં લઈ જવામાં આવે છે.
હમ
મંદિર મંદિર તરફથી ગૌશાળા પણ છે,
હમ
બિલીવન પણ છે કે જેમાં મંદિરને ચડાવવા માટેનો બિલી અહીં અહીં એને મળી રહે છે.
હમ હમ
અને નિઃશુલ્ક ભોજનાલય પણ મંદિર ચલાવે છે.
હમ
એટલે આ રીતે ચોમુખી વિકાસ અને ચોમુખી ભક્તોને સુવિધા વધે, ઉપરાંત આધ્યાત્મિકતા વધે અને બ્યુટિફિકેશન પણ વધે, એની પેરેલલ અત્યારે વિકાસ ચાલી રહ્યો છે.
હમ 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 શિવલિંગની શું ખાસિયત છે દાદા? કારણ કે અનેક ભક્તો આવે છે, શ્રદ્ધાળુ આવે છે, તેમનું પણ માનવું છે કે દર્શન કરીને કંઈક અલૌકિક આનંદ તો મળે છે. તો મંદિરની ખાસિયત શું છે તેની આધ્યાત્મિક વાત કરવી છે અને શિવલિંગની શું ખાસિયત છે?
શિવલિંગ પ્રથમ તો એક આદિ જ્યોતિર્લિંગ તરીકે કહેવાય છે અને ભારતના જે બાર જ્યોતિર્લિંગ છે એમાંનું આ પ્રથમ છે.
બિલકુલ. હમ પ્રથમ જો યસ.
ને સવારે જે શણગાર ન કર્યા હોય, તમે જો વહેલા જાઓ કોઈ વાર તો શિવલિંગના એ શ્યામ તમને ઓમ આકાર દેખાય છે.
હમ હમ ઓકે.
આમ એ આમ અનુભૂતિ તમે જોશો આમ સ્થિર ઉભીને તો ઓમ આકાર જેવાની અનુભૂતિ ઘણાને થઈ છે.
હા. ઓકે.
ને આ મંદિરના ઓલાથી ભલે શ્રદ્ધાથી કે જે કંઈ ગણો, પોતાને ફર્યા હોવાનું ઘણા ભક્તો પુનઃ પુનઃ આવે છે.
હમ બિલકુલ. બિલકુલ.
હા, કે આજના વિજ્ઞાન જમાનામાં પણ બિલીવ પણ શ્રદ્ધાળુ નો અવિચળ એનું છે ને એક સારો એક સંદેશ થાય છે.
હમ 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 બાજુમાં દરિયો પણ છે, તો એની શું ખાસિયત છે દાદા?
દરિયાને કારણે ઘૂઘવતો સમુદ્ર છે, એક એમ કહેવાય છે કે ચરણ શિવના ચરણ પ્રક્ષાલન કરી રહ્યો છે.
હમ બિલકુલ. હમ
અને સમુદ્રને કારણે આ મંદિરની જે ભક્તિ આપણે સાધના કરીએ, બીજા ગામ ગામમાં ન છૂટકે જવું પડતું હોય ને જોગવાઈ હોવી જ છે, પણ એના એનાથી તમને મનની શાંતિ ને વધુ વધુ એક ઉર્જા મળે છે ને આપણી એક અનોખો અનુભવ થાય છે, અનુભૂતિ થાય છે.
હમ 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 બિલકુલ બિલકુલ. હમ તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ભાસ્કર દાદા અને તેમણે જે રીતે વાત કરી છે, તેમણે જે કહી શકાય કે ઐતિહાસિક, પ્રાકૃતિક, ભૌતિક કે પછી કહી શકાય કે જે તમામ પ્રકારે જે આ ભૌગોલિક રીતે પણ હોય કે અત્યારે જે આપણે સમય જોઈ રહ્યા છીએ તેના રીતે આ મંદિરનું જે મહાત્મ્ય છે તેના વિશે આપણે વાત કરી છે, ખૂબ ખુલીને વાત કરી છે. અને સાથે જોઈએ તો જાણે ઇતિહાસ એમની આંખોમાં આજે પણ ઉજળો હોય તેવું દેખાઈ રહ્યું હતું. અને આમ જોઈએ તો અનેક ભક્તો છે તે આવતા રહે છે, કારણ કે શ્રદ્ધા છે તે અડીખમ છે. તમે પણ અહીં આવો છો ત્યારે તમને જે એક ભાવના હોય છે, દાદા જે રીતે વાત કરી કે અનેક ભક્તોનું કહેવું છે કે તે જે અનુભૂતિ થાય છે તે અહીં જોવામાં તે તે અનુભૂતિ લેવા માટે અનેક ભક્તો છે તે અહીં આવતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.